તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. નંબર એક ઉપર આવે છે બોલેરો મેક્સી છે, બે હજાર સત્તરનું મોડેલ છે, કિંમત રાખેલી છે છ લાખ અગિયાર હજાર રૂપિયા અને ગાડી તમને જેતપુર જોવા મળશે. વીમો પાર્સિંગ ચાલુ છે. રૂબરૂ જઈશો તો રૂબરૂ ભાવમાં પણ ફેરફાર થઈ જશે. નંબર બે ઉપર આવે છે EECO ગાડી છે, બે હજાર બારનું મોડેલ છે. કિંમતની વાત કરવી તો બે લાખ ત્રીસ હજાર રૂપિયા કિંમત રહેશે. ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. નંબર ત્રણ ઉપર આવે છે મિની ટ્રેક્ટર છે, અઠ્યાવીસ પોઈન્ટ નવ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. કિંમત રાખેલી છે ખાલી પિસ્તાલીસ હજાર રૂપિયા. આ ટ્રેક્ટર તમને અમરેલીમાં જોવા મળશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે.
Dried out tears of sorrow, lacking
તો તમારે પણ કોઈ પણ વસ્તુ લેવાની કે વેચવાની હોય તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો.
the barrel, waiting for the final gates to
number ચાર ઉપર આવે છે મહિન્દ્રાનું અર્જુન ટ્રેક્ટર છે, અર્જુન પાંચસો પંચાવન છે. કિંમત રાખેલી છે ત્રણ લાખ પંચાવન હજાર રૂપિયા. બે હજાર બારનું મોડેલ છે. ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. નંબર પાંચ ઉપર આવે છે અલ્ટ્રો ગાડી છે, અલ્ટ્રો આઠસો છે, બે હજાર એકવીસનું મોડેલ છે. કિંમત રાખેલી છે ત્રણ લાખ વીસ હજાર રૂપિયા, જેમાં વીમો પાર્સિંગ ચાલુ રહેશે. ગાડી તમને બગસરા જોવા મળશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે.
નંબર છ ઉપર આવે છે EECO સ્ટાર ગાડી છે. કિંમત રાખેલી છે ત્રણ લાખ પંચાવન હજાર રૂપિયા. મોડેલની વાત કરવી તો બે હજાર સોળનું મોડેલ છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. રૂબરૂમાં જશો તો ભાવમાં પણ ફેરફાર થઈ જશે. તો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવજો અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો કોન્ટેક નંબર આપ્યો છે, તમે અત્યારે જ વોટ્સએપમાં મેસેજ કરી શકો છો.